નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારીનો ખોડીયાર ડેમ આખરે છલકાયો. આ દ્રશ્યો છે આજના ધારીના ખોડીયાર ડેમમાં પાણીની મોટા પ્રમાણમાં આવક, જેની સામે વહીવટી તંત્રએ પાણીની જાવક પણ કરેલી છે. આજરોજ ડેમનો એક દરવાજો એક જ જેટલો ખોલવામાં આવ્યો છે. ખોડીયાર ડેમના દરવાજા ઉપરથી પાણીનો ધોધ વહી રહેલો છે. પ્રવાસીઓ પણ આજે મોટી સંખ્યામાં ઉમટી પડેલા છે. આ એક આહલાદક નજારો ધારીના ખોડિયારનગર ડેમ ખાતેનો. હજુ પણ હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર વરસાદ પડશે તો ખોડિયાર ડેમની અંદર પાણીની વિપુલ આવક થશે, જેની સામે વધુ દરવાજાઓ ખોલવામાં આવશે. આમ જોઈએ તો આ વર્ષે દલખાણીયા, ગીગાસણ, સુપર મીઠાપુર જેવા ગામોમાંથી અનરાધાર વર્ષે વરસાદ પડેલો હતો, જેના કારણે શેત્રુંજી નદી ખળખળ વહી રહેલી છે. ધારીનો ખોડીયાર ડેમ છલકાય એવી આશાએ લાંબા સમયથી લોકો સેવી રહેલા હતા, ત્યારે આજરોજ ધારીનો ખોડીયાર ડેમ છલકાતા લોકોમાં ખુશી વ્યાપી ગયેલી છે. રિપોર્ટર સંજય વાળા.
સ્ટાર્ટ. અમરેલી જિલ્લાના સૌથી મોટામાં મોટો ખોડિયાર ગા- ડેમની અંદર જે દરવાજો ખોલવામાં આવેલો છે, જે બહુ ખુશીના સમાચાર છે. પણ હજી આવનારના આવનાર દિવસોની અંદર પણ ખૂબ સારો એવો વરસાદ પડવાની શક્યતાઓ છે, જેથી કરીને વધારે દરવાજા પણ ખોલવામાં આવી શકે એમ છે.